નવું બેસતું વર્ષ ગણાય. ભગવાન મહાદેવજીની, ભોળાનાથની અસીમ કૃપાથી આજે પૂર્ણિમાના દિવસે નૂતન યજ્ઞોપવિત ધારણ કરેલી વાર્ષિક પરંપરા અનુસાર જે રીતના થાય છે એ જ રીતના, અને સુરેન્દ્રનગર ઔદિચ્ય બ્રહ્મ સમાજ મિત્ર મંડળ સહિત તમામ જેટલા સભ્યો સુરેન્દ્રનગરના, એ બધાનું જ્ઞાતિ ભોજન બ્રાહ્મણોનું પણ આજે સાથે અમે બધા ભોજન લેવાના છીએ. અને શાસ્ત્રોક્ત વિધિથી, વેદોક્તથી અહીંયા જે બ્રાહ્મણો આવે છે એ બધા યજ્ઞોપવિત ધારણ કરે છે.
બળેવ છે એ બ્રાહ્મણોનું નૂતન વર્ષ છે અને દરેક બ્રાહ્મણો બળેવના દિવસે, એટલે કે આજના રક્ષાબંધનના દિવસે નૂતન જનોઈ ધારણ કરે છે. અને બધી આ જનોઈની વિધિ છે એ અહીંયા સંસ્થામાં શાસ્ત્રોક્ત વિધિથી, જેમ કે સાડોચાર પૂજન વિધિ, વિષ્ણુ ભગવાનની પૂજન વિધિ, માતાજીની પૂજન વિધિ, ગણપતિનું અનુષ્ઠાન અને પિતૃતર્પણની વિધિ કરાવ્યા બાદ લગભગ સાડા ત્રણથી ચાર કલાકની વિધિ કરાવી અને સર્વે બ્રાહ્મણો નૂતન જનોઈ ધારણ કરે છે.